અહીંયા અંબાજી દર્શન
આ રીતની સુવિધા છે. રોપવે કહેવામાં આવે છે, આપણે ડોકલું કહેતા હોય દેશી ભાષામાં, પણ બહુ સારી સુવિધા છે. આબુ અંબાજી આવ્યા છે માતાજીના દર્શન કરવા માટે અને આપ સૌના આશીર્વાદની હિસાબે જ અમે અહીં સુધી આવી શક્યા છીએ, કારણ કે આપણે 75,000 પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છીએ અને એમના માતાજીના દર્શન અર્થે જ આવ્યા છીએ આપણે. કે આવો ને આવો તમે એમને સાથ સહકાર આપો, આપનો પ્રેમ વરસાવે રાખો, બરાબર છે. પણ અદ્ભુત લાવો છે ભાઈ. આ તમે રોપે જો ગડગડ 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 આવતું રહ્યું હેઠું, વગર તમને કોઈ પગથિયે અધર જવાની સુવિધા ગોઠવી કઈ છે એમ તેમ છે ભલા મને વગર દાદરે એમ. જુઓ મસ્ત સુવિધા છે. આ ડોકલું ફેરાફેર કરે અને આમાંથી આવી જાય. જો આપણી સાથે દર્શક મિત્રો પણ છે, ઉતરી જઈએ હાલો.
બસ બીજું શાંતિ છે.
અને વગર દાદરે અધર જવાનું આ મશીન બહુ જોરદાર છે. અને આ બહારના દેશની છે ભાઈ બનાવેલી અને ગજબ છે રોપવે. જે ઉંમરલાયક મિત્રો હોય, માતાઓ, એમને માટે બહુ સારી એવી સુવિધા છે. મજા આવી ગઈ ભાઈ તમને?
મજા મજા સુપર કમ્પ્લીટ.
હે, કેમ છો ભાઈ, તમને મજા આવી?
જોરદાર મજા આવી ગયો, પણ કઈ ઘટે જ નહીં.
હે, મજા આવી ગઈ ને?
હા, જોરદાર હા.
કેમ છો ભાઈ? એ ભાઈ મજા આવી ગઈ? હે, તો વાંધો નહીં. આ વગર દાદરે અધર દાવાનું કેવું લાગ્યું? હે, વગર દાદરે અધર દાવાનું કેવું લાગ્યું? એમ ને વીમો લીધો હોય એવું.
વીમો લીધો એવું,
ભાઈ ભાઈ જમાવટ છે. જો મા ભગવતી વેળિયાવાળીના દર્શન કરી અને અદ્ભુત તમને કહું મનની શાંતિનો નજારો છે. આપ સૌ આવો. આજે તો પેલું નોરતું ચૈત્ર માસ અને મા ભગવતીની આરાધના કરવાનો મોકો મળ્યો અને આપ સૌ પણ આવો એવી આપ સૌને હાર્દિક આમંત્રણ છે. મા ભગવતીના સાનિધ્યમાં દર્શન કરીએ અને અદ્ભુત પ્રાપ્તિ મા ભગવતીના ખોળે જ્યારે બાળક રમતું હોય એનો કંઈક નજારો જ અલગ હોય, કારણ કે માતાજી આપણે માટે હંમેશને માટે હવની માટે કૃપા વરસાવતી હોય છે. જોઈ શકો છો આપ, બતાવો કેમેરામેન ફોકસ કરો. જો હવે ઉડન ખટોલા છે, જે ઉંમરલાયક છે એમને માટે બહુ સારી એવી સુવિધા છે. જો કે અમે તો ક્યાં પણ આમાં હાલીને ચડ્યા, બરાબર. અમે આ ડોગલામાં જ આવ્યા છીએ, બરાબર છે. અને સારું એવું ડોગલું છે, સુવિધા બહુ સારી એવી છે. અને સૌ દર્શક મિત્રોને મારા જય માતાજી. અને આવો અને નવરાત્રિમાં આપણે ક્યાં છીએ અત્યારે?
ગબ્બર,
ગબ્બર, ગબ્બર વાળી માં, બરાબર છે. જય માં અંબે, બરાબર છે. તો આપ સૌ આવો, જય માતાજી.
રેડી.
રામ રામ દર્શકો, આજે આપણે આવી ગયા છીએ માતાજીના દર્શન માટે, ગબ્બરના ગોખવાળી માં ભગવતીના દર્શન કરવા માટે, એની આરાધના કરવા માટે. અને ઉડન ખટોલા છે, તો ઉડન ખટોલામાં આપણે બેસી અને દર્શન કરવા જઈશું. આજના આપણા આખા વિડીયોની માલિપા માતાજીના દર્શન કરશું અને અદ્ભુત નજારો જોઈશું આપણે, બરાબર છે? તો મળીએ આપણે આજના વિડીયોમાં. જય માતાજી. હાય માં અંબે, ગબ્બરના ગોખવાળી આપણને લઈ જાય છે ઉપર, એટલે હા ઉપર નહીં, આમ માતાજીના દર્શન કરવા માટે. ગબ્બર ગોખ જોવો તમે. હાલો ભાઈ, હેઠો જોવા રેખું નથી, કારણ કે નજારો અહીંયા જોવા રેખો છે. વાહ ભાઈ વાહ, જોવામાં ગોરદાદા તમને કોઈ ચોમાસામાં આવ્યા હોય, પેલવાડનો વરસાદ પડ્યો હોય અને એ તમને કોઈ માટીની ખુશ્બુ આવતી હોય, હે કેમ પણ ખેડૂત કેમ વાટ જોઈને બેઠો હોય પેલવાડની વરસાદની, હે એ બહુ મથે માનવી તે વીઘો માણ પવાય, પણ જ્યારે રીજે રઘુવીર રાજડા ત્યારે નવખંડ ઢીલો થાય. ભાઈ ભાઈ, આ ધીમું થઈ ગયું છે, ભય ન થઈ જાય તો સારું, બીજું કાંઈ નહીં. અહીંયા પછી કાંઈ કોઈ આપણને વાસ નાખવા આવે એમ નથી. અહીંયા તમે એમ જો કે અમારે અહીંયા પાળીઓ બનીને બેહવું છે તો એમ કે તરીકે ધૂપ ખાઈ લેજો, બાકી અહીંયા કોઈ સિંદૂર કરવા આપણને ન આવે. હવે અંકિત
ન આવે ને.
ના, હું ડાયટું હતું એમ કે જુઓ, દૂર દૂર સુધી નજારો જબરદસ્ત મંદિર જુઓ. એ ઠંડી ઠંડી પવન આવે ભાઈ, અને પોજા ઉપર હો જોઈ લે, જમાવટ નજારો છે હો ભાઈ. હા, પકડી દીધો હો ભાઈ. જોયો ને અવાજ ગડ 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 એનો છે. જય ગબ્બરના ગોખ વાળી માં,
વાયર તૂટે.
જય ગબ્બરના ગોખ વાળી માં.